શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે કોઈ પણ ખાનગી સ્કૂલ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ સ્કૂલ બેગ પાઠ્યપુસ્તકો કોઈ ચોક્કસ સ્થળ ઉપરથી ખરીદવા માટે ફરજ નહીં પાડી શકે તેમ છતાંય રાજકોટની અનેક ખાનગી શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના આ મોલ ઉપરથી તમારે આ પ્રકારની ચીજ વસ્તુઓ ખરીદી કરવી છે અને અમારી પાસે પુરાવા છે અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે કે આવી સ્કૂલો ઉપર તમે કડક કાર્યવાહી કરો ક્યાંક ને ક્યાંક રાજકોટના પાંચ મોટી ખાનગી શાળા સંચાલકોના મોટા સંચાલકોએ રાજકોટના સંચાલકો નાના મોજ્યુકેશન મોલ મોટું લુખાનું ઊભું કર્યું છે આ શાળા સંચાલક અંદર લગભગ રાજકોટની પાંચસો થી વધુ શાળાઓ અને આઠ થી નવ લાખ જેટલા વિદ્યાર્થીઓ સંકળાયેલા છે ત્યારે વિદ્યાર્થીઓને તમે આ પ્રકારના સર્ક્યુલરો મોકલી અને પાઠ્યપુસ્તકો યુનિફોર્મ ખરીદવા માટે જો આ જ મોલમાંથી ખરીદી કરવા માટે ફરજ પાડતા હોય એટલે આ તો એક પ્રકારનું વાલીઓને લૂંટવા માટેનું એક નવું કારસ્થાન છે ક્યાંક ક્યાંક ખાનગી શાળા સંચાલકો મોટી મોટી ફીઓ ઉઘરાવ્યા પછી તેમનું પેટ ન ભરાતું હોય તો હવે નાની નાની સ્ટેશનરી અને યુનિફોર્મ ને લગતી ચીજ વસ્તુઓમાં પોતાને કમાઈ લેવું છે આ એજ્યુકેશન મોલ ની અંદર જે બજાર ની અંદર યુનિફોર્મ અને સ્કૂલ બેગ મળે એનાથી ચાર ચાર ગણા ભાડમાં આવે મોટી કંપનીઓની તમામ પ્રકારની ચીજ વસ્તુઓ મળે એટલે ક્યાંક ક્યાંક વાલીઓને લૂંટવા માટે નવા નવા કિમિયાઓ અને નવા નવા અપનાવી અને રાજકોટના જે આ પાંચ શિક્ષણ માફિયાઓ છે છે આજે રાજકોટના વાલીઓને માટે નીકળ્યા હું વાલીઓના માધ્યમથી શિક્ષણ મંત્રી છું કે આ પ્રકારના શાળા સંચાલકો માત્ર રાજકોટની અંદર જ છે કે જે વિદ્યાર્થીઓને લૂંટવા માટેને એક પણ તક જવા દેતા નથી જે વસ્તુઓ બજારની અંદર સસ્તી અને રાહત દરે મળતી હતી એવા સાતસો થી આઠસો વેપારીઓના ધંધા રોજગાર ઉપર આ લોકોએ તરફ મારી વિદ્યાર્થીઓના મજબૂરીનો લાભ ઉઠાવી અને એજ્યુકેશન મોલ કરોડો રૂપિયાનો ઉભો કર્યો છે રાજકોટના સાત થી આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ તમે સમજી શકો છો કે અહીંયાથી ખરીદી કરે તો કમિશન વિદ્યાર્થીઓની સ્કૂલ હોય મુખ્ય સર્ક્યુલર કરે એમનું શિક્ષણ હોય ને કલંકિત કરનાર એ રાજકોટના ના સંચાલક મંડળના અગ્રણી રિવ્યુ મહેતા છે અને એમના જ આ બધી મોનોપોલી હેઠળ રાજકોટની અંદર શિક્ષણ જગતની અંદર વાલીઓને લૂંટવા માટેના નવા નવા ધંધાઓ ચાલુ થતા હોય છે કોંગ્રેસ સ્ટેન્ડ ક્લિયર છે કે વાલીઓને આ પ્રકારના લૂંટવા અને રાજકોટના વાલીઓને કરું છું તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ કોઈ ચોક્કસ સ્થળેથી ખરીદી કરવા માટેની સૂચના આપે તો અમારો સંપર્ક કરો જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરો તો આવનારા સમયની અંદર હું સ્કૂલોને અપીલ કરું છું કે તમે આ પ્રકારની કોઈ સૂચનાઓ આપશો તો અમે તમારી સ્કૂલો ઘેરાવ કરીશું અને આ પ્રકારના ધંધા આ પ્રકારની મોનોપોલી નો અમે પર્દાફાશ કરી અને રાજકોટની બજારની અંદર આ પ્રકારના ધંધાઓ કદાપી ચલાવી નહીં લેવાય આ શિક્ષણ વિગત માટે ખુબ જ શરમજનક છે અને સરકાર આવા શિક પર તાત્કાલિક પગલા ભરે એવી અમારી માંગ છે